ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે ગણતરીના કલાકો બાકી છે. આવતીકાલે અષાઢી બીજના દિવસે 147મી Rathyatra સવારે 4 વાગ્યે MangalaAarti કરવામાં આવશે. મુખ્યમંત્રી PhindVidhi કરી રથયાત્રાનો પ્રારંભ કરાવશે. 18 ગજરાજ, 101 ટ્રક, 30 અખાડા અને 18 ભજન મંડળી જોડાશે. 1000થી 1200 ખલાસી ભાઈઓ ભગવાનના રથને ખેંચશે. દેશભરમાંથી 2000 સાધુ સંતોની વિશેષ હાજરી પણ આ રથયાત્રામાં રહેશે. તો અનેક આકર્ષણના કેન્દ્રો આ રથયાત્રામાં આ વખતે પણ છે. નગરચર્યાએ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને બળભદ્ર નીકળશે, જેને લઈ ઉત્સાહ પણ એટલો જ છે. હવે ગણતરીના કલાકો જ બાકી છે આ અવસરને લઈ. તો ખલાસી ભાઈઓ 1000થી 1200 જેટલા એકઠા થશે આ રથયાત્રામાં લાહવો લેવા. Ahmedabad માં 147મી રથયાત્રાની રંગે ચંગે તૈયારીઓ. આજે ભગવાન જગન્નાથ સોરાવેશ ધારણ કરશે. સવારથી જ મંદિરમાં ભક્તોએ દર્શન કરવા પહોંચ્યા. ભગવાનના સોરાવેશના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર. આવતીકાલે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે. ભક્તોને ઘર આંગણે ભગવાન દર્શન પણ આપવાના છે. પહેલા સોનાવેશના આજના દર્શન કરવા માટે ભક્તો પણ વહેલી સવારથી મંદિર પરિસરમાં એકઠા થયા છે. અનોખો માહોલ ત્યાં પણ છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાયેલા છે. ઉમંગ, આવતીકાલે જગન્નાથજીની Rathyatra અને એના આગળના દિવસે એટલે કે આજે પણ માહોલ એટલો જ ભક્તિમય મંદિર પરિસરમાં. તો ભગવાન જગન્નાથ સોરાવેશ આજે ધારણ કરવાના છે. સવારથી જ મંદિરમાં ભક્તોનો જમાવડો પણ થઈ ગયો છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો જગન્નાથ પરિસરના કે જ્યાં મોટા પ્રમાણમાં ભાવિ ભક્તો એકઠા થયા છે. આવતીકાલે નગરચર્યાએ ભગવાન નીકળવાના છે અને પહેલા ઉત્સાહ ઉમંગ પણ ભક્તોમાં બેવડો જોવા મળી રહ્યો છે. અનેક આકર્ષણનું કેન્દ્ર પણ આ રથયાત્રામાં રહેશે. જો કે સાધુ સંતોની વિશેષ હાજરી આ રથયાત્રામાં રહેશે, તો અનેક કરતબબાજો પોતાના કરતબો પણ દેખાડવાના છે. આ સાથે અનેક લોકો પણ રથયાત્રામાં જોડાશે ભગવાન જગન્નાથની એક ઝલક જોવા માટે. આજે પણ ભક્તો વહેલી સવારથી ત્યાં પહોંચી ગયા છે. 147મી ભગવાન જગન્નાથની આ Rathyatra છે, જેની રંગે ચંગે તૈયારીઓ આજે થઈ રહી છે. તૈયારીઓ
મોસાળમાંથી જ્યારે જગન્નાથ ભગવાન પરત ફર્યા છે ત્યારે ખૂબ જાંબુ ખાવાના કારણે તેમને આંખો આવી છે અને ગઈકાલે જ એમના આંખે પાટા એટલે કે નેત્રોત્સવ છે એ કરવામાં આવ્યો અને આજે ભગવાન છે સોના વેશ ધારણ કરશે. એમને સોનાથી જડિત આભૂષણો છે તે પહેરાવવામાં આવશે અને ભક્તો છે, ભક્તોનું ઘોડાપુર છે એ પણ અત્યારે વહેલી સવારેથી જ મંદિરમાં દેખાઈ રહ્યું છે. દ્રશ્યો બતાવીએ આપને કે વહેલી સવારેથી જ ભક્તો જે છે એ નિજ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે અને એક ભાવભીની આંખે ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના અને આરાધના કરવા માટે અહીંયા પહોંચ્યા છે. ભક્તો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. માસી, ભગવાન જગન્નાથ છે આવતીકાલે નગરચર્યાએ ભક્તોને ખુદ દર્શન કરવા આપવા આવવામાં આવવાના છે અને આજે સોના આભૂષણો છે એ વેશ ધારણ કરવાના છે. કેટલી ખુશી જ્યારે ભગવાન પણ નગરચર્યા નીકળતો,
એકદમ આનંદ આવે છે, કારણ કે અમે દર સાલ દર્શન કરવા આવીએ છીએ, કારણ કે ભગવાન આજે નગરની દર્શન કરવા નીકળશે અને અમે અહીંયા આજે ચોકલેટનો રથ આપવા આવ્યા છીએ, ભજન કરવાના છે ને ગરબા ગાવાના છે. અમારે આખું 150 માણસનું ફેમિલી અહીંયા આવવાનું છે આજે. અને આના જેવો ઉત્સવ કોઈ જોયો નથી, આખા Ahmedabad નો ઉત્સવ છે. એટલે જય જગન્નાથ, જય રણછોડ માખણ ચોર. એની અઠવાડિયા પહેલાં બધી શરૂઆત થઈ જતી હોય છે. આવો આનંદ ક્યાંય જોયો નથી.
એટલે આનંદ છે ક્યાંય જોવા નથી મળતો. અને ખાસ કરીને માસી, તમને કેટલો આનંદ છે? ભગવાન છે આજે સોના આભૂષણો વેશ ધારણ કરવાના, આવતીકાલે નગરચર્યાએ નીકળવાના, ભક્તોને દર્શન કરવા આપવા માટે.
જય રણછોડ, જય રણછોડ. ભગવાનની સામે અશ્રુભીની આંખે એક અરજ તો કરી જુઓ. આ 147મી જે Rathyatra છે ને, બસ એ જ એનો પુરાવો છે કે આટલા વર્ષોથી ચાલી આવતી પરંપરા એ ભક્તોના હૃદયમાં ઉમટતું એ ભક્તોનું ઘોડાપૂર છે. અને આનાથી વિશેષ ભગવાન માટે, અમારા માટે આનંદનો ઉત્સવ કોઈ હોય જ ના શકે. અને આખું નગર હિલોળે ચડશે. અને સરસપુરમાં જાઓ કે જગન્નાથજીના મંદિરે આવો, એક એક ભગવાનની વિધિ, નેત્રોત્સવની વિધિ હોય કે જળયાત્રાની વિધિ હોય, એટલી જ ધામધૂમથી ઉજવાય છે. અને કાલે રથયાત્રાનો દિવસ સવારે 5 વાગ્યાથી માંડીને નાના બાળકોથી લઈને યુવાનોથી માંડીને યુવતીઓથી લઈને બધા જ અબાલ વૃદ્ધ એ ખૂબ જ આનંદથી એમાં જોડાશે. અખાડા અને ખટારાવાળા અને જાંબુને મગનો પ્રભુનો પ્રસાદ લઈ અને પાવન થઈશું.
એટલે પ્રભુનો પ્રસાદ લઈ અને પાવન થશે ત્યારે નેત્રોત્સવ છે, ભગવાનના આંખેથી પાટા નીકાળી અને ત્યારબાદ આજે આપ આભૂષણ જોઈ રહ્યા છો એ ભગવાનને ધારણ કરાવવામાં આવશે. ભગવાન તે આભૂષણ છે ધારણ કરશે. એટલે જેમ બેને કીધું કે અશ્રુભીની આંખે આ ભગવાનને એક વખત અરજ તો કરી જુઓ, અને એ જ અરજથી આવતીકાલે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળવાનો છે, અષાઢી બીજના દિવસે ભક્તોના ઘરે ભગવાન ખુદ આવીને જ્યાં દર્શન આપવાનો છે. પાવન પર્વને માત્ર હવે થોડા કલાકો આડા છે, ત્યાર પહેલા જ નેત્રોત્સવ વિધિ યોજવામાં આવી અને હવે જે છે એ સોનાવેશનો જે વિધિ છે તે કરવામાં આવશે અને ભગવાન છે તેમને આભૂષણો છે એ પહેરાવવામાં આવશે. ભક્તોની અંદર પણ એક પ્રકારનો આનંદ મંગલ છે દેખાઈ રહ્યો છે. મંગ ઝાબુનો પ્રસાદ સાથે જય રણછોડ માખણ ચોરના નાદ છે એ આવતીકાલે લાગવાના છે અને તમામ લોકો ભક્તિમય માહોલની અંદર જગન્નાથ મંદિર છે એ પહોંચી રહ્યા છે. જી.
માહિતી બદલ આભાર આપ. તો સોનાવેશના દર્શન કરવા માટે ભાવિક ભક્તો વહેલી સવારથી જ અહીં પહોંચી ચૂક્યા છે. 147મી ભગવાન જગન્નાથની આ Rathyatra છે, જેને લઈ ભક્તોનો ઉત્સાહ પણ બેવડો છે. જો કે તેઓએ પોતાની લાગણી પણ દર્શાવી હતી Gujarat First સાથે. આવતીકાલે અષાઢી બીજ કે જે આ પવિત્ર દિને જગન્નાથજીની Rathyatra નીકળતી હોય છે, ભગવાન ખુદ સામે ચાલી ભક્તોને દર્શન કરવા માટે નીકળતા હોય છે, નગરચર્યાએ નીકળશે, જેની સૌ આતુરતાથી રાહ જોતા હતા. આખરે ઘડી આવી ગઈ છે અને હવે તેને કલાકો જ બાકી છે ગણતરીના.